આજ તો હોરરમાં આવી ગયો ભાઈના છોકરાનો વિડીયો કોલ ને હું નાઈ ધોઈને ઉપડે પાછો ભોળાનાથના મંદિરે. મંદિરે આવીને પેલા કરી લીધા દર્શન ને બહાર આવીને બેઠા ને ત્યારે ખબર પડી હવે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો લાગે, કારણ કે શ્રાવણ મહિના પૂરતી જે ભોળાનાથની ભક્તિ કરી એ બધા લાગી ગયા કામ ધંધે.
અરે તમારી જાતના સાલા ખદડાવ.
દર્શન કરીને હેઠા આવ્યા ને અહીંયા તો કંઈક કામ ચાલુ ને આપણે નીકળી ગયા ગાડી લઈને સીધા પાલીતાણા. અને કારખાને પગી જ્યાં ઘંટીવાળા ભાઈ તો મારતા હતા બરસ, કેમ કે ફાયદો થયો ને હીરો, એટલે હું લાગી ગયો મદદ કરાવવા.
પાંચ પચીસના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરામાં.
બેહી ગયા પછી સાના માના હીરા ગામમાં હાટું. બપોર પછી કઈ કારખાને ગયો નતો એટલે બેહી ગયો હું નાસ્તો કરવા. ખાઈને પછી વિહાનને લઈને આવી ગયો ધાબા ઉપર રમાડવા હાટું. આ બેન ભાઈ જો કેવો મસ્ત મજાના રમે અને એનું લોકેશન જોવો ભાઈ, જોરદાર છે. અને પછી આવી ગયો હું હેઠ અને આ કયું જનાવર કહેવાય જરા કમેન્ટ કરીને કયો તો.
ઘર ભેગું થાને ભાઈ.
ત્યાં થઈ ગયો દીવાબત્તીનો ટાઈમ એટલે કરી નાખ્યા માતાજીના દીવાબત્તી. બીજે દિવસે સવાર સવારમાં ભાગ્યા પાસે કામ ધંધે, પણ ઘરે આવતા હતા ને ત્યાં જો ગણપતિ લઈ જાવ, ટ્રાફિક તો જુઓ. અને ઘરે આવતા આવતા રસ્તામાં ઘરે આવીને ખબર પડી કે આર્મીમાંથી ભાઈબંધ ઘરે આવી ગયો, એટલે આવી ગયા રાતે એને ધાબા ઉપર મળો. અને બ્લોગ તો એટલા બધા જો ફોલો કરવાના કઈ પૈસા નથી લાગતા, એટલે ફોલો કરી નાખજો હો ને.
ठीक है।